હવે વાત કરીએ ધૂળેટીના પર્વની, તો રાજ્યભરમાં ઉત્સવનો માહોલ છે. ઉત્સાહભેર ધુળેટી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં યુવાનોએ ડીજેને તાલે ઉજવણી કરી. તસવીરો આપ નિહાળો. રંગોત્સવની ઉજવણી માટે યુવાનોમાં જે થનગનાટ જોવા મળી રહ્યો છે તેની અમે તમને તસવીરો બતાવી રહ્યા છીએ. સુરતની તસવીરો, અત્યારે ફિલહાલ યુવાનો ડીજેને તાલે અહીં ઉજવણી કરી રહ્યા છે.
લઈને મોટા લોકો છે તે જે રંગથી ધૂળેટી મનાવી રહ્યા છે. જેના દ્રશ્ય જોઈ શકો છો, સુરતના દ્રશ્યો છે. સુરતના લોકો છે તે ધૂળેટીની ઉજવણી કરવા માટે અહીં એકઠા થયા છે. લોકો સાથે વાત કરીશું. ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છો, કેટલો ઉત્સાહ? એકદમ ઉત્સાહમય છે, વાતાવરણ પણ ઉત્સાહમય છે. દર વર્ષની જેમ આનંદ લઈ રહ્યા છે અમે ધૂળેટીનો. ઓકે, ધૂળેટીની ઉજવણી કરો છો, કેટલો ઉત્સાહ છે?
ધૂળેટી સુરતીઓ માટે તો ઓલવેઝ સારી જ હોય છે ને અહીંયા આપણા સુરતીઓ કાયમ મજા મસ્તીમાં પડેલા હોય છે.
એ ચોક્કસથી અન્ય લોકો પણ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. ધૂળેટીની ઉજવણી કરો છો, કેટલો ઉત્સાહ?
ખૂબ જ ઉત્સાહ છે અમને, બહુ જ મજા આવે છે અમને અહીંયા. બધા અમે અલગ અલગ કલરોથી રમીએ છીએ. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ.
એ ચોક્કસથી ધૂળેટીની ઉજવણી કરો છો, કેટલો ઉત્સાહ છે?
અરે, અમને તો બહુ જ ઉત્સાહ આવે છે. ધૂળેટી ક્યારે આવશે એમ જ થયા કરે છે. અમે 2 કલાકથી અહીંયા આવેલા છે.
જી, ચોક્કસથી આજે સુરતના લોકો છે ધૂળેટીને જે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવી રહ્યા છે. ધૂળેટીની ઉજવણી કરો છો, કેટલી ખુશી છે અને કઈ રીતે ઉજવણી કરી?
ઉજવણી તો ઘણી સારી રીતે હોવી જોઈએ દરેક તહેવારોની, અને તમે જોઈ રહ્યા છો એ રીતે દરેક તહેવારો સુરતીઓ સારી રીતે જ ઉજવે છે.
સુરતીઓ ખાવા પીવાના પણ શોખીન છે અને તહેવાર ઉજવવાના પણ. સુરતીઓ માટે શું કહેશો?
સોરી?
સુરતીઓ ખાવા પીવા માટેના શોખીન છે અને તહેવારોની ઉજવણીમાં પણ શોખીન હોય છે. સુરતીઓ માટે બે શબ્દ શું કહેશો?
કઈ નહીં, ખાઓ પીઓ, એશ કરો.
જી, ચોક્કસથી સુરતીઓ છે તે ખાવા પીવાના તો શોખીન હોય છે, પરંતુ સાથે તહેવારો ઉજવવામાં પણ અવ્વલ નંબરે આવે છે. તમામ તહેવારો હોય તેની ઉજવણી જે સુરતના લોકો છે ખૂબ જ ધામધૂમથી કરતા હોય છે. આજે સુરતના દ્રશ્યો જોઈ શકો છો, અઠવા લાઇન્સ વિસ્તારના આજે દ્રશ્યો છે. લોકો છે તે પોતાના મિત્રો સાથે હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે, રંગોથી રમી રહ્યા છે. ડીજેના તાલે અહીંયા જે ઉજવણી થઈ રહી છે. મહિલાઓની સાથે પુરુષો અને બાળકો પણ આજે ઉજવણીમાં જોડાયા છે. નાના નાના ભૂલકાઓ છે તેઓ પણ આજે ઉજવણીમાં જોડાયા છે. એટલે કહી શકાય કે સુરતીઓમાં એક આનંદ અને ઉત્સાહનો માહોલ છે તે ધૂળેટીને લઈને જોવા મળી રહ્યો છે. નાના બાળકો પણ છે તેઓ પણ રંગોથી આજે તેમના માતા પિતા સાથે અહીંયા હોળી રમી રહ્યા છે. ત્યારે લોકોમાં પણ એક ઉત્સાહનો માહોલ ધૂળેટીના તહેવારને લઈને દેખાઈ રહ્યો છે. સીધા દ્રશ્ય છે સુરતના અઠવા લાઇન્સ વિસ્તારના આ દ્રશ્ય છે કે જેમાં લોકો મન મૂકીને પોતાના મિત્રો અને પરિવારના સભ્યોની સાથે ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. આ જ પ્રકારે શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર મોટા મોટા આયોજનો કરવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યાઓ પર લોકો પરિવારો અને મિત્રો સાથે ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital Surat.